બધું જ વેચાય અને ભ્રષ્ટાચારમાં હોમાવા માંડે ત્યારે શું પરિસ્થિતિ પેદા થાય? તો કે એક 12 વર્ષની ક્રિયા પટેલ પોતાની માના ખોળામાં જીવ ગુમાવે. માં કે જે સાવ પોતાની સુધબુધ ખોઈને એકદમ સહેજ પણ ભાન ન હોય એ પ્રકારની અવસ્થામાં રસ્તાની વચ્ચે ચિત્કાર કરતી રહે. અને કારણ શું? તો કે તમારા પડેલા ખાડા. શહેરમાં અને બાકીના કોઈ પણ રસ્તા પર પડેલા ખાડા માણસોના જીવ લઈ રહ્યા છે. પ્રશ્ન એ છે કે વ્યક્તિ જો હેલ્મેટ ન પહેરે, એણે સીટ બેલ્ટ ન લગાવ્યો હોય, એની પાસે જો પીયુસી ન હોય, તો ફરફરિયું આમ 2000 રૂપિયાના અને 500 રૂપિયાના દંડનું આપી દેતી સરકાર આ ખાડા પડે ને એમાં માણસો જીવ ગુમાવે ત્યારે અમે તમને કયું ફરફરિયું આપીએ? અમે કોને આપવા જઈએ દંડ? અમે કોને કહીએ કે આટલો તમારે આટલી પેનલ્ટી છે, આમ તમારે ચૂકવવી પડશે? એની કોઈ જવાબદારી જ નહીં. તમે સરકાર એટલે નીતિ નિયમોથી પર, તમે સરકાર એટલે તમે કંઈ પણ કરી શકો, તમે સરકાર એટલે તમે ભ્રષ્ટાચારને રોકી ન શકો અને પછી એના પાપે સામાન્ય ઘરની 12 વર્ષની દીકરીનો જીવ જાય અને કશું જ નહીં કરવાનું. માણસો કેટલા લાચાર લોકતંત્રમાં હોઈ શકે, આનાથી વધારે કરુણ કઈ તસવીર હોઈ શકે? આ થયું એના પછી સ્થાનિકો એકઠા થયા અને લોકલ લેવલ પર એ ખૂબ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એ ખૂબ આક્રમકતાથી પોતાની વાત અને મુદ્દાને મૂકી રહ્યા છે. રાજનેતાઓ એની અંદર એક્ટિવ થઈ રહ્યા છે, પણ ન્યાય નથી મળતો. ન્યાયનો મતલબ એ છોકરીનો જીવ પાછો નહીં આવે, પણ એ સુનિશ્ચિત કરવું કે ફરીથી આવું નહીં થાય. એનો મતલબ કે શહેરના બાકીના કોઈ ખૂણામાં, રાજ્યના કોઈ ખૂણામાં એ પ્રકારની અવસ્થા નહીં હોય. રાજકોટમાં આના પહેલાના ગયા વર્ષે ગટરનું ઢાંકણું ખુલ્લું હતું ને એક વ્યક્તિનો જીવ ગયો, પરિવારના મોભી હતા એ. કેટલાય માણસો છે કે જે તમારા ખુલ્લા રહી ગયેલા ગટરના ઢાંકણમાં, તમારા પાપે, તમારા કરપ્શને, તમે લીધેલા ભ્રષ્ટાચારના કારણે પડેલા ખાડામાં પડીને પોતાના જીવ ગુમાવી રહ્યા છે. અને તમે તો હે પીયુસી ને પછી આ આપી દીધેલો આ દંડ ને આ બધી જે ડંફાસો મારે છે સરકાર, એનો એમની પાસે જવાબ નથી કે નિયમ ને બાકીની બધી જ તાનાશાહી તમારે એમના પર દેખાવાની. આપ કરો તો લીલા, હમ કરે તો કેરેક્ટર ઢીલા. સામાન્ય માણસને દંડવામાંથી જો સરકાર ઊંચી આવશે તો એને સમજાશે કે રસ્તા પર નિયમોની એસી તેસી કરતા દરરોજ ધજિયા ઉડાવતા અનેક માણસો ફરી રહ્યા છે. જેણે નિયમોનું પાલન કરાવવાનું છે એ કચેરીઓમાં તમે જાઓ, તમે ડીજીપી ઓફિસમાં જાઓ, તમે અમદાવાદ સીપીની ઓફિસમાં જાઓ, તમે સચિવાલયમાં જાઓ, મંત્રીઓના નિવાસસ્થાનની આજુબાજુ જાઓ, તો તમને સમજાશે કે કેટલી ગાડીઓ એવી છે નંબર પ્લેટ વગરની, કાળા કાચવાળી, કોઈ પણ પ્રકારના પેલા મોટા મોટા નંબર પ્લેટ પર નામો લખાવીને ફરવાવાળા અનેક માણસો છે. એમને દંડવાવાળું કોઈ પેદા જ નથી થયું. એમને એવું લાગે છે કે એવા રાજ્યમાં એ જન્મ્યા છે કે જ્યાં બધું એમના પપ્પાનું છે, 7 બારમાં લખાઈને આવ્યું છે. નિયમો, કોન્સ્ટિટ્યુશન એમના માટે, બંધારણ એમના માટે લખાયું જ નથી. આઈપીસી, બીએનએસ એમના માટે બની જ નથી, એ તો સામાન્ય માણસો માટે છે. અને બધું પાલન કર્યા પછી સામાન્ય માણસોનું જીવન ક્યાં? તો કે તો ખાડામાં મરવા બન્યા છે. આ દેશના નાગરિકો છે, તમારા પગ નીચે કચડાતા કીડી મકોડા એ નથી. જેના ઘરની 12 વર્ષની દીકરી જાય, કદાચ એની પીડા બીજું કોઈ નહીં સમજી શકે.
સાંભળીએ એ અવાજો કે જે સુરતમાંથી ઉઠ્યા છે.
કે આ દીકરીનો જે જીવ ગયો એ આ રોડના કારણે ગયો.
હા,
રોડના જવાબદાર અધિકારી તરીકે કમિશનર અને સત્તામાં બેઠેલા નેતા તરીકે મેયર, જ્યાં સુધી આ બંને વ્યક્તિ અહીંયા ન આવે ત્યાં સુધી આપણે લાશ નહીં સ્વીકારીએ.
લઈ લો, લઈ લો.
બહુ વધારે પાવર નહીં કરો તમે.
ખબર જ છે ભાઈ બધાને બધી હું હાલે છે ગુજરાતમાં ભાઈ. હા હા, બસ એ જ હાલે છે, બીજું કઈ હાલતું જ નથી જ્યાં હોય ને. હા,
જો ગાડીમાં જેટલું નીકળશે બધાની ગાડીઓ ચકાસતા, એમને પબ્લિકને ચકાસતી પીવાના બાટલા ગાડીમાં જોવાય, પોલીસને એમને ન જોવાય. અને જેટલો બે હોય એ નેતા બનો.